ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? વાગી ગયા છે સવારના 8 અને જે આપણે જમવાનું બાકી છે. હજી આપણે બધા જાગ્યા છે. મમ્મીએ મંદિર સફાઈ કરી, કારણ કે આજે છે નવરાત્રિનું ફર્સ્ટ નોરતું. અને મમ્મી ગયા છે ફૂલ લેવા. આપણી સોસાયટીમાં આવી ગયા છે ફૂલ. અને આજે છે એક બીજી પણ વસ્તુ છે, આજે પણ આપવાની છે સરપ્રાઈઝ. અને તનીષભાઈ પણ જાગી ગયા છે. જો, તનીષભાઈ પણ જાગી ગયા છે અને વાગી ગયા છે 8 અને જે આપણે બધું કામ બાકી છે. હજી તનિષને ચા દૂધ પીવાનું. તો દાદા, ચા દૂધ પીવાનું કાનું? હા હા, ચા દૂધ પીધા વગર તો દિવસની શરૂઆત થાય જ નહીં કાંઈ. એટલે હવે તનિષભાઈને હાલો આપણે ચા દૂધ પાઈ દેવી અને પછી આપણે બધું કરી લઈએ ઘરનું કામ, કારણ કે હજી બધું કામ બાકી જ છે. અને પપ્પા વયા ગયા છે ઓફિસે અને મમ્મી ગયા છે અત્યારે ફૂલ લેવા માટે. હજી ગયા જ નથી પણ વેઇટ કર. Good morning mummy, Sitaram.
Sitaram.
આજે કયો દિવસ છે ખબર છે તમને?
મને ખબર જ હોય.
કયો?
મારી બર્થડે છે.
Happy birthday.
Thank you.
હા, આ બીજી વખત આવી. વર્ષમાં તમારે બે વખત મમ્મી બર્થડે આવે છે, કેવું સારું.
ભૂલાઈ ગઈ હતી એવું.
તમે બે વખત જેલમાં હશો તો
બર્થડે ભૂલાઈ જાય પણ હું એમ કહું છું.
બર્થડે ભૂલું જ નહીં. બધાની બર્થડે મને યાદ છે. બર્થડે ડેટ બધાની યાદ છે.
એમ. Atish, good morning.
Thank you.
Good morning, Sitaram.
Sitaram.
બોલો, નવીનમાં શું હાલે છે?
તારીખ યાદ રહી ગઈ મને, સમજી?
નવીનમાં કાંઈ નહીં.
9 તારીખ નવમો મહિનો એમ.
ભાખરી આપી ખાઈ લેવી અને 10 વાગ્યા.
હવે આજે સાચે જ છે હો.
આજે મમ્મીને શું સરપ્રાઈઝ આપવાની છે તમારે?
મમ્મીને આ વરે કાંઈ નહીં, આવતા વરે સરપ્રાઈઝ દેવી.
એમને આવતા વર્ષે શું કઈ નવીન આવવાનું છે?
એ કઈ વર્ષે નવીન નથી આવતું, પણ આ વર્ષે નવીન છે, કઈ છે નહીં આપણી પાસે ઈ.
આવતા વર્ષે ઓલો ભાઈ શું કરે છે?
મંદિરનો માહોલ છે.
ઈ બહાર આવીને અંદર જાય ટોયલેટમાંથી, કેમ એમ કરે છે ખબર નથી પડતી.
કબજિયાત થઈ ગયો છે.
એપલ ખાઈ ખાઈને.
હા.
આ બની રહી છે આપણે ભાખરી મોર્નિંગની.
આ સાઈઝની કોણ ભાખરી કરે એવું કે?
આ સાઈઝની આપણા ઘરે જ તે તાવડી જેવડી ભાખરી બને અમારા ઘરે.
રાઈટ તાવડી જેવી.
બસ ગોળ, તનિષની જેમ. તનુ ગોલ ગોલ ટમેટું, ગોલ ગોલ ભાખરી, ગોલ ગોલ બા.
મમ્મી નહીં.
નહીં.
મમ્મી ગોલ ગોલ જ છે. મમ્મી ભલે હવા કરે.
મમ્મીના હાથ ગોળ, મમ્મીનું મોઢું ગોળ, મમ્મી આખી ગોલ ગોલ.
તનુ બોલતો.
ગોલ ગોલ.
મેરી મમ્મી ગોલ ગોલ એવું આવે ને. તનો આને શીખવાડી દઉં છું મારે.
ગોલ ગોલ અંડા એમ કે છે.
તો એમ કે તો મારી મમ્મી ગોલ ગોલ.
તનુ ગોલ ગોલ, તનુ ગોલ ગોલ.
તું ગોલ ગોલ.
નળ બંધ કરો, ટાંકો પૂરો કરી દેશે આ છોકરો. પાણી વગરના રાખશે મને તનીષભાઈ.
ક્યારે ભાખરી બની રહી હવે?
વીઆઈપી ભાખરી છે.
વીઆઈપી ભાખરી.
હું વીઆઈપી ભાખરી.
સબ્ર કરો, સબ્ર કા ફલ હોતા હે મીઠા, કહેવત છે.
ફૂલ આવે છે તો સફર કરો, સફર કરો. ઓલે ફેન ઓલે હમણાં કોણ ઓલું ઓફ થઈ ગયું ચેપ્ટર.
આ ટમેટા ગામડેથી આવ્યા છે, પાકી ગયા, ફૂગાઈ ગઈ અને હમણાં નાખી દેજે.
હમ.
ફૂલ. આ એક ખરાબ થઈ ગયું, ઓલા બે બહુ મસ્ત છે.
આને મમ્મી શું કહેવાય?
આ જવા દે.
ઈ તો આવ્યા છે ને, જાવું તો પડે જ તે.
પાકવા છે ને
અલે મમ્મી, આ બહુ સારું થઈ ગયું, રહી ગયું.
એવું છે? પાકવા છે ને મેં મૂક્યા છે.
ઈ કાચા હોય ઈ તો ગામડાના કહેવાય ને, એટલે ગામડાના.
કાચા હતા હા.
અલ્યા, એક સારું છે, આજ ખાઈ જાજો, નકર કાલ બગડી જાય.
આતિશ કહેવત છે, જો તમે આવ્યા છો એને જાવું તો પડશે જ જરૂર.
જો આ ટમેટું,
એ
આને આ દેશી ટમેટું કહેવાય, ગામડાનું કહેવાય.
દેશી ટમેટા. સારું તમે કીધું.
સવાર સવારમાં શાંતિ રાખને.
તનિષ કી હો રહી હે પીટાઈ.
જોવાનું નથી તારે? કુકુ કુકુ
કુદરતી કુકુ.
તો હમણાં આને ખવડાવતો હતો.
તનો તું કુત્તા કો ક્યાં ખિલા રહા હે?
આને કરો.
ભાખી ખિલા રહા હો કે તો
એ લે, કૂતરાને ખવડાવવાનું તું.
वो खा रहा है.
ઈ નો ખાય ને એટલે ઈ ખાઈ જાય. નથી ખાવું પૂછજો એમ. નથી ખાવું તો હું ખાઈ જાઉં. બસ.
આ મમ્મી પકડો તો.
આને પોપડી જોવો ને તો કંઈક ખાવા મળે છે.
ये हमारा सुबह का नाश्ता है.
એની માં જેવી થઈ છે.
कौन?
હા, એની માં જેવો જ થયો છે.
हाँ।
પોપડી ભાવે નકરી.
તાર પપ્પાને ખબર જ નથી, ખાઈ જશે હો રોટલી.
તું તેરે माँ जैसा हुआ है.
હા બેન, એટલે તાર ભાગમાં આવ્યો. તાર પપ્પા ખાઈ જતો રોટલી.
बेटा हमेशा माँ जैसा ही होता है.
ऐसा नहीं होता है. जब कुछ चाहिए तो पापा जैसा होता है, कुछ शैतानी करे तो पापा जैसा होता है, कुछ अच्छा
ऐसा ही होता है.
માં જૈસી શેતાની કરે, શેતાની કરે ને તો માં જૈસી.
काम किए तो माँ जैसे होता है।
हाँ, और गिरता है तो माँ जैसे, माँ ध्यान नहीं रखती, वो ऐसा आता है.
तो सही है, माँ नीचे बैठी बैठी सबके साथ फड़ाका मारती है, इसलिए उसका ध्यान नहीं रहता है.
ध्यान रहता है आपका लड़का सबसे ज्यादा शैतान है.
वो सब जाने दे, बाद में वो सारा पोपड़ी निकल के खा रहा है, हमारी भाखरी ऐसे ही बचेगी उसमें.
तनु, तनु तू हिंदी बोल तो.
ખાલી લોટ બચે ગયો.
आप क्या खा रहे हो?
वो बोला, तूने बोला हिंदी बोल, तो बोला हिंदी, ऐसा बोला.
તનો કે મેં ભાખરી ખા રહા હું બોલ તો મમ્માને કહેતો મેં ભાખરી ખાતા હું.
भाखरी नहीं, पोपली खाता हूँ बोल.
બપોરે કાંટા ઉઠે તેલામાં તે તું હું કામ નથી ખાતી?
બાબા.
मैं पोपड़ी खाता हूँ तो तू હું કામ નથી ખાતી? બોલ તું.
के तुझे पोपड़ी पसंद है? मम्मा को बोल तो, तुझे पोपड़ी पसंद है कि मुझे तो बहुत अच्छी लगती है।
वो बिजी है खाने में।
पर ખાધું જ નથી બિચારા.
તો 3 દિવસથી ભૂખ્યો છે.
3 દિવસથી ભૂખા है. कल शाम को सारा पूरा गांव का खा गया अकेला बैठा बैठा, फिर भी अभी 3 दिन से भूखा है.
અને કુચડી ખાઈ જાવ.
ખાઈ જાને.
કાલ ઓલો મમરા હવાઈ ગયેલા હતા, કેવા બીજી ભાતના હતા, તો કે મારે મેં ખાવે.
મારે મમલા ખાવાય.
ચેવડો દે ને.
બનાવવાનો છે, પણ મેં બધા શરદી ઉધરસ ને એવું થોડુંક રાખવું પડ્યું છે.
એમાં કાંઈ મમ્મી એને હારે લેવા દેવા નહીં. મમ્મી નહીં.
ઉધરસ આવે તળેલી વસ્તુ ન આવે ચેવડામાં.
ના. મમ્મી છાશમાં પાણી નાખીને પીવે ને કરતા ચેવડો હારો પાછો.
તીખું લાગે તો શું કરું?
નહીં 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 નહીં, અમે
ના ના ના, જો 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 જો, પૂંછડી બોળે છે અંદર.
નથી બોલતો.
બોલતો ને હો હવે.
ડાયો સિંહ નો બોલે.
તનુ, મારે સામું જો તો એક વાર એક વસ્તુ આપું. તું ક્યાં ખા રહા હે?
પોપલી.
तुझे भाखरी अच्छी लगती है कि रोटी अच्छी तनु, रोटी अच्छी लगती है कि भाखरी?
बहुत अच्छी लगती है कि ये फटक्યું. વાગી ગયા છે 11:30 અને ટાઈમ થઈ ગયો છે તનિષને લંચ કરવાનો. અને તનિષભાઈ પણ ઘરે આવી ગયા છે રમી અને તેને તેની શરારત પણ ચાલુ કરી દીધી છે. જો એનો ફ્રીજના હાલ કર્યા લોટવાળા. જો આવતા વેત ભાઈ ખબર પડી જાય ભાઈ ઘરે આવી ગયા એમ. અને આપણે હવે બનાવવાનું છે કે ઓલું શું કહેવાય મમ્મી, મંચુરિયનની ગોળી, કોર્નફ્લોર વાળી, ચણાનો લોટ અને રવો, ત્રણે ત્રણે મિક્સ કરી દીધું.
મંચુરિયન સોચ.
આપણે થઈ ગયું કટિંગ ને બધું તૈયાર જ છે. હવે એક આપણે તળવાનું રહ્યું છે. તનિષભાઈને જો કરવામાં ત્યાં હું તે કર્યું છે બધું. હા,
લોટ.
તને કોને દોઢ ડાયો કર્યો લોટ પાસે જવાનો?
માં આખેરો હજી લોટ પાસે જાવ.
હા, હવે હું નામ મારીશ હો તનું. હવે હું તને
ફ્રીજ જો કર્યું ફ્રીજ.
ફ્રીજ તો એ સારું જ નથી રહેવા દેતું, એ ખબર જ છે.
લે પિસ્તોલ હમા.
એ ભગવાન, તનુડા તને મારે શું કરવું? એ આમ જોતો લોટના મુક, હવે મુક લોટ મુક.
મને ઊભા જ્યાં લાઈન પર એક લાઈન પડીને બીજી લાઈન લેને લાઈન.
જોતો.
તાર જેવા તો કોઈ નહીં છોકરા હોય હો તનું આવા તો. હજી સ્કૂલે થાય હોય ભેગો વર્તાય હોય તેને જો તને એમ થાય આખો દી ટીચર રાખતા હોય ને સ્કૂલમાં. મુઈ કવે લે. જો આપણે હવે ચાલુ કરી દીધી છે તનિષની ગોળી બનાવવાની. જો ગાજર, કેપ્સિકમ, રવો લઈ લીધું છે બધું અને આપણે ગેસ પણ ચાલુ કરી દીધો છે અને જો તળાવ પણ મળી છે મસ્ત મજાની. અને તનિષભાઈ ગયા છે બહાર ગયા છે, બહાર મોકલ્યો થોડી વાર, કારણ કે બહુ હેરાન કરતો હતો ને એટલે. તો મસ્ત મજાની જો થવા મળી છે બ્રાઉન કલરની. તનિષને બહુ ભાવે મંચુરિયનની ગોળી. એટલે કોર્નફ્લોર વાળી એકલી નાના છોકરા નડે, એટલે રવો કોર્નફ્લોર તો થોડોક જ નાખવાનો, 5-10 ટકાનો, તે જાજો તો ચણાનો લોટ અને રવો જાજો લેવાનો, એટલે છોકરાને નડે નહીં. જો આપણે તૈયાર છે અને પપ્પા માટે કરવાની છે આ તાંતણિયાની ભાજી એને રોટલી. હવે તનિષભાઈની નવી ફરમાઈશ છે, શું બોલો?
શું કહેતો તું?
હા, ઓલી ફટાકાની ગન નો આવે?
શું કહેતો? નો જ આવે ને.
એ આવે.
નો આવે, તે નો કીધું નો આવે એમ.
આવે.
કઈ ગન કહેવાય એને?
એને હું આ રિટર્નમાં બતાવું.
રિટર્નમાં બતાવી ફટાકડાની ગન.
આજે કુબેરમાં ગયા ને તે જોઈ ગયો તો
હું
બધા બોલતા હતા, બધા બોલતા હતા.
ગન લઈ દો ને મને ગન.
બધા ફોડતા હતા?
હા.
કોણ ફોડતા હતા?
એને બધા બધું કરતા જ હોય.
આમ ફરીને બોલ તો ખબર પડે મને હું બોલતો એ.
આપણે જમવા ક્યાં જવાનું છે એમ કે?
આપણે શું જમવા જવાનું છે? હે, તને નથી ખાવાનું.
તનુ, તનુ તું શું ખાવા આવ્યો? ઊંઘ આવે છે તનુ.
સાદા મૈસૂર.
આ આવ્યા જો પપ્પાની. તનુ દાદા આવ્યા.
તો તારે
જો આવે મમ્મી બેસના હાડી પીરી.
કઈ સાદું, મીડિયમ, કડક, તારે જે પેપર કેવાનું?
મારે મીડિયમ.
મીડિયમ. તમારે
મીડિયમ, મમ્મીને મીડિયમ.
આપણે મમ્મી ડિલુક્સ ખાય છે ને? હા,
મીડિયમ જ મગાવેલો મમ્મીનું. તનિષનું કડક. મમ્મી તમારે મીડિયમ કે કડક? કડક, મમ્મીનું કડક. મીડિયમ પણ માપે.
એક મિશ્રિત પેપર, એક
तीन मीडियम पेपर, तीन कड़क करना, दो एक्स्ट्रा वो
અહીંયા કાંઈ લખેલું તો નથી.
હા, હું બોર્ડ મારેલું છે હવે હું.
समझ गए?
ફ્રેન્ડ્સ લખ્યું છે.
હા, તો એ ફ્રેન્ડ્સ જ હોટલનું નામ.
मीडियम, तीन
તું તો તું મને કેવું નામ દીધું તો?
હું તું તો
અશોક વાટિકા પછી આવ.
ના, કંઈક અલગ નામ દીધું તું તે.
મેં કાંઈ નથી, નામ જ મને જ નથી ખબર આનું નામ શું છે.
કહું તને ઊભી.
फुल कड़क में जो एक पेपर है ना, हाँ,
બોલો બોલો, હું નામ દીધું?
હવે યાદ કરવા દો મને.
હા, કરો.
ફ્રેન્ડ્સ લખ્યું છે, તમે વાંચ્યું?
कड़क में मतलब फुल कड़क है, और जो कड़क जो करेगा ना तीन, उसमें से एक बिना मिर्ची वाला करना बच्चे के लिए।
મેં એમ કીધું અશોક વાટિકા છે ને હોટલ, એની પાસે આવ્યું, મેં એમ કીધું તું.
बेबी नहीं, बेबी तो मीडियम वो लूज लेके आएगा।
આ પેલા મેચ નું મેદાન
बेबी कड़क।
હા,
अच्छा, बेबी करना है मतलब कड़क करना है फुल।
પછી અહીંયા પછી કીધું મેં તો ના આવી.
ओके, मिर्ची बिना मिर्ची वाला चाहिए।
પણ મેં આ આ જો તો ખરી આ.
આ ખોડા ઉપર જ
તનુ, ઊંઘ આવે છે?
ઊંઘ આ રહી હે. તનિષ કો નીંદ આ રહી હે.
પાછી આવી પછી કા.
તનુ ઢોસા નથી ખાવાનું, એને ઊંઘ આવે છે. ક્યાં તનુ? ચાલો, હું ખાવામાં આવી ગયું છે આપણે? ગોટાળો છે અને મૈસૂર.
ગોટાળો નથી, ચીઝ પનીર ટુકડા છે,
તો ચીઝ પનીર ટુકડા. તમે ગોટાળો કહેતા તને મગાવવાનું?
આવે છે ને હજી પણ.
અચ્છા, એવું છે. જે એક વેરાયટી બાકી છે અને બધા બેસી ગયા છે જમવા. બહુ ભૂખ લાગી છે એટલે બધા કોઈ બોલ્યા વગર ખબા ખપ ખબા ખપ ખાય છે. જો
આમ જોતું નથી.
કેટલા વાગ્યા પણ જો, ભૂખ જ લાગે ને.
જો, બજ ગયે 9:30 સાંજ કે.
પછી બપોરે કઈ નાસ્તો નથી કર્યો.
તો પછી જો કોઈ આન્સર જ નથી આપતું, બધા એટલા બિઝી થઈ ગયા છે.
તારો વિડીયો મૂકી દે, અમને ભૂખ લાગી એટલે.
આન્સર નહીં. તનુડા પાસે એમ ચલી લેજો.
મેરા મગાવ. તનુ પછી હું સુવામાં બીઝી છે, એને ઊંઘ આવે, એ ખાઈ જો પણ.
એને એટલે ભૂખ લાગી. કા બેટા, ભૂખ લાગી છે ને મારા દીકરાને?
એમાં પેપર હોય તો એને ઊંઘ બહુ લાગે.
દીકરા.
એને બેબી પેપર આવી ગયો ને બેબી માંથી એને કરી નાખ્યું નાનું પેપર.
હા,
હવે આપણી ગયો, આપણી આવી ગઈ છે વેરાયટી ને એવી કંઈક ગોટાળો.
આ કયું પેપર છે?
આ મારું નરમ છે.
હજી એક મીડિયમ બાકી છે, ઓર્ડરમાં બાકી છે.
સુજીત.
હા.
આ સોનું આ લઈ.